ગામ રાણાગઢ. અમારા મઢનું કલરનું કામ ચાલી રહ્યું છે. હાલ કલરવાળા કામ કરી રહ્યા છે. આ સ્ટીલની જાળી આજે નવી લગાવી છે. આ મારા માતાજીના મઢ છે. બધા કલરવાળા કામ કરી રહ્યા છે. આ બીજો અંબાજી માતાજીનો મઢ છે. આમાં કામ હજી કરવાનું બાકી છે. આમાં કલરનું કામ હવે પછી શરૂ થશે. બધા ભાઈઓએ સહિયારો સહકાર, બધા હળી મળીને કામ કરવામાં આવેલું છે. બોલો ભાઈ, મજામાં? હા, અમારે પાચા ભાઈ છે, અવિરત સેવા આપે. અમારે પાચા ભાઈ બહુ સેવા ભાઈ માણસ છે. ચાય પાણી, કારીગરોને જમવાનું અને પ્રેમથી જમાડે એવા અમારા પાચા ભાઈ.
સાચું.
કામ ચાલી રહ્યું છે મસ્ત. જુઓ બધા.
એટલે જો હું તમને કહું કે જે ઊભો બહાર છે ને ત્યાં એથી 6 કે 8 ઇંચ આમ ખસેડવાનો છે, તો સેન્ટરમાં લેવાનો છે.
अच्छा, हमारे यहाँ पानी नहीं जाए तो अकेले चालू नहीं।
હા, 10 ફીટનો આવી જાય. ચલો, હું કરું સેટિંગ, બરોબર? ડ્રાઈવર તમને એ પહેલા તમે, હું તમને મોકલું છું, નહીં તો આપણે છૂટ આવી તો છોકરો જશે, બરોબર? 2 વાગે આવી જશે છોકરો.
બોલો.
હા, તો હું ફોન કરી દઉં ભાઈને કહી દઉં, બરોબર?
જય માતાજી.
તમને.